ન્યાય હોય તો એવો હોવો જોઇએ કે તે બોધપાઠ બની જાય. એક રાજા હતો જેનું નામ કર્ણરાજ હતું. કર્ણરાજ એક ન્યાયી અને જ્ઞાની રાજા હતો, જે પોતાની પ્રજાને ન્યાય આપવા સાથે તેમને જ્ઞાનનો ઉપદેશ પણ આપતો હતો. તેમણે તેમના વિષયોને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત શીખવ્યો. કર્ણરાજને વૃક્ષો ખૂબ જ પ્રિય હતા અને તેઓ તેમના વિષયોને મનુષ્ય, પ્રાણીઓ અને વૃક્ષો વચ્ચેના મહત્વના સંબંધ વિશે શીખવતા હતા. તેઓ હંમેશા તેમના વિષયોને કહેતા હતા કે માનવીએ વૃક્ષો અને છોડનું રક્ષણ કરવું જોઈએ અને પ્રાણીઓની પણ કાળજી લેવી જોઈએ. એક વખત એક ગામડાને પોતાનું ઘર મોટું કરવાનું હતું અને આંગણામાં એક ઝાડ તેના કામમાં મોટા અવરોધ હતો. તે ગામડાવાળાએ લીલી આંબલીના ઝાડને કાપી નાખ્યું. જ્યારે રાજા કર્ણરાજને આ વાતની જાણ થઈ ત્યારે તે ખૂબ જ દુઃખી થયો અને તેણે સૈનિકોને તે ગ્રામજનોને દરબારમાં હાજર કરવાનો આદેશ આપ્યો. બીજે દિવસે ગ્રામીણને દરબારમાં લાવવામાં આવ્યો. ગામવાસીએ રાજા કર્ણરાજની માફી માંગી અને તેના બાળકોને માફ કરવા વિનંતી કરી અને કહ્યું કે તે અગલી વખતે આવું કૃત્ય નહીં કરે. પરંતુ રાજાએ સાંભળ્યું નહીં. રાજા કર્ણરાજે ગ્રામજનોને સજા આપવાનું નક્કી કર્યું. રાજાએ બધાની સામે વાક્ય સાંભળ્યું. રાજાએ ગ્રામજનોને કહ્યું કે તે તળાવની પાસેની જગ્યા પર દર વર્ષે વીસ વૃક્ષો વાવે અને તેની માવજત કરે અને તેણે આ કામ પાંચ વર્ષ સુધી કરવું પડશે. આ સાથે આ કામ પર દેખરેખ રાખવા માટે સૈનિકોને સોંપવામાં આવશે. એવું કહેવામાં આવ્યું હતું કે તે સમયે દરેકને આ સજા યોગ્ય ન લાગી, પરંતુ પાંચ વર્ષ પછી જ્યારે તળાવની આસપાસનો વિસ્તાર જોવામાં આવ્યો ત્યારે તે હરિયાળો અને ખૂબ જ રસપ્રદ હતો. બધાએ તેમાંથી એક પાઠ શીખ્યો. આ વાર્તાથી શીખવું. જો આપણે વૃક્ષો વાવીએ અને તેની આ રીતે કાળજી રાખીએ તો આપણે આપણી આસપાસના વાતાવરણને સુંદર બનાવી શકીએ છીએ. જજે સજા આપતા પહેલા હંમેશા વિચારવું જોઈએ, જેથી જે વ્યક્તિ ભૂલ કરે છે તે માત્ર સુધારે જ નહીં પરંતુ તે સજા દ્વારા અન્યને જ્ઞાન પણ આપે.
સો મિત્રો, તમને મારી વાર્તાઓથી કંઈ એક શીખવું મળે તો પ્લીઝ મારા વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર જરૂર સબસ્ક્રાઈબ કરો.